કચ્છના નખત્રાણામાં ગણપતિ પંડાલમાં તોડફોડ થઈ 7 લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઘટના સ્થળે પોલીસનો બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. કોટડા જરોદર ગામમાં શાંતિપૂર્ણ માહોલ અત્યારે છે, પરંતુ ગણપતિ પંડાલમાં તોડફોડ કરવામાં આવી. કેટલાક લોકો આવી અને તોડફોડ કરી ગયા. પોલીસ છાવણીમાં આખું ગામ ફેરવાઈ ગયું હતું. હવે શાંતિપૂર્ણ માહોલ છે. પોલીસનો કાફલો અત્યારે ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. 7 જેટલા લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ તમામે તમામ લોકોને ઝડપી પાડવા માટે પોલીસ પણ અત્યારે સક્રિય થયેલી કચ્છના નખત્રાણામાં જોવા મળી છે. તો સુરતના ગણપતિ પંડાલમાં પથ્થરમારો થયો હતો. વડોદરામાં પણ મૂર્તિ ખંડિત કરવાની ઘટના સામે આવી હતી, ત્યારે વધુ એક ઘટના કચ્છના નખત્રાણાથી સામે આવી છે.
ગઈકાલે સાંજના સમયમાં નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારના કોટડા જરોર ગામમાં જે એક ગણપતિજીનું પંડાલ હતું, ત્યાં ગણપતિજીની જે મૂર્તિ ખંડિત થવાના લોકલ પોલીસ સ્ટેશનને જાણ થઈ હતી, જેના લીધે પોલીસ દ્વારા ત્યાં તાત્કાલિક જે છે સ્પોટ ઉપર જઈને વિઝિટ કરવામાં આવી અને એમની ઇન્વેસ્ટિગેશન ચાલુ કરવામાં આવી. અને એની સાથે સાથે ત્યાં બાજુમાં જે એક નાનકડું મંદિર હતું, ત્યાં પણ જે છે ઉપર ફ્લેગ લગાવવાનું એક માહિતી મળી હતી. પોલીસ દ્વારા આ બંને બાબતમાં જે છે ત્યાં ગામમાં તપાસ કરવામાં આવી અને રાત્રિ દરમિયાન એલસીબી, એસઓજી અને જિલ્લાની અલગ અલગ પોલીસની ટીમો જે છે આખા બનાવની ઇન્વેસ્ટિગેશનમાં લાગી ગઈ હતી. ઓવરઓલ જે આખો બનાવ બન્યો એમાં જે ખાસ કરીને જે ગણપતિજીની મૂર્તિ ખંડિત થઈ છે એમાં ત્રણ માઇનર જે છે છોકરા એ ઇન્વોલ્વ છે, જે કાયદાના સંઘર્ષમાં આવેલા છે. અને એમની સાથે સાથે જે બીજી બાજુમાં જે ફ્લેગ લગાવવામાં આવેલ હતો એમની પણ તપાસ થઈ, તો એમાં પણ જે છે પોલીસ દ્વારા 4 લોકોને ડિટેન કરવામાં આવ્યા. ઓવરઓલ આ આખા બનાવમાં નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થઈ ગયો છે. જે ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ જે ગુનો દાખલ થયો છે એમાં ટોટલ 8 આરોપી છે. 7 લોકોને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને એની સાથે સાથે જે માઇનર જે છે એ માઇનર.